નમસ્કાર મિત્રો, હું છું મનીષ બલદાણિયા, કૃષિ વૈજ્ઞાનિક તરીકે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર કોડીનાર ખાતે ફરજ બજાવું છું. અને આજે ચર્ચા કરવી છે કે મગફળીની અંદર પીળાશ આવવાની સમસ્યા શા માટે હોઈ શકે અને એના કયા કયા કારણો છે અને એનું નિરાકરણ છે એ કઈ રીતના લાવી શકીએ. તો મિત્રો, પીળાશ હવે આમ તો ઘણા બધા લોકોએ ગીર સોમનાથ જિલ્લામાં તો અમારે 300 હેક્ટર કરતાં પણ વધારે વિસ્તારની અંદર મગફળીનું વાવેતર ઘણા સમયથી થઈ ગયું છે. લગભગ આજે મગફળી 15-20 દિવસની થઈ ગઈ છે. ઘણો એવો વિસ્તાર છે કે જ્યાં વરસાદની રાહ જોઈ રહ્યા છે ખેડૂતો. તો હવે વરસાદ કોક કોક જગ્યાએ છે એ પડી ગયો છે, અમુક અમુક જગ્યાએ છે હજી બાકી રહેતો હોય. તો જે લોકોને મગફળીનું વાવેતર થઈ ગયું છે અને મગફળી પીળી પડી હોય તો એને શું પગલું ભરવું જોઈએ? અથવા તો ઘણા એવા ખેડૂત મિત્રો એવા છે કે મને ફોન કરે છે કે સાહેબ, તમે ખાતરની જે ભલામણ કરો છો, પરંતુ અમારી મગફળી છે એ દર વર્ષે આ ખેતરની અંદર પીળી પડી જાય છે, તો એનું સોલ્યુશન શું અને એ તો એની અંદર અમે હીરાકસી વાવી શકીએ કે નહીં? તો આજે આપણે બે પ્રશ્નોના જવાબ મેળવવાના છે. એક તો પીળી પડવાના કારણો અને એના શું નિરાકરણ કરી શકાય, અને બીજું હીરાકસી જમીનમાં નખાય કે નહીં. આ બાબતે આપણે થોડી ચર્ચા કરવાની છે. ઘણીવાર રેડીમેડ ફોર્મ્યુલેશન આવતા હશે, પરંતુ આજે આપણે થોડોક અલગથી ડિફરન્ટ કાઢીને આ વસ્તુને સમજવાની છે. તો મિત્રો, ખાસ કરીને આજે આપણે જોવું કે પીળી પડવાના, તો પહેલાં સમજી લઈએ પીળી પડવાના કારણો. તો પીળી પડવાના ઘણા બધા કારણો હોય, એમાંનું એક કારણ છે કે લોહ તત્વની ઉણપ. તમે આ વિડીયોની અંદર જોઈ શકો એમ, જો આવી રીતના મગફળી પીળી પડતી હોય તો કદાચ એ લોહ તત્વની ઉણપના કારણે મગફળી પીળી પડતી હોય. તો લોહ તત્વની ઉણપના નિવારણ માટે આપણી પાસે સારામાં સારો રસ્તો મેં તમને કીધું એમ ફેરસ સલ્ફેટ એટલે કે હીરાકસી રે, એ બાબતે નિવારણ માટે આપણે પાસે આગળ જોશું, પરંતુ પહેલાં કારણો જાણી લઈએ. કારણ કે વર્ષો વર્ષથી આપણે જમીનમાંથી ખેંચતા આવ્યા છીએ. ઘણાને એવું થાય કે અમે તો નાખી છીએ દેશી ખાતર, આજ સુધી કોઈ ખેડૂત એવા નથી કે વર્ષો વર્ષ સુધી, ઘણા છે 5%, પરંતુ આજે મેજોરિટી પશુપાલન ઘટ્યું છે. પશુપાલન ઘટ્યું એટલે દેશી ખાતરનો ઉપયોગ ઘટ્યો, અને દેશી ખાતરનો ઉપયોગ ઘટ્યો એટલે આવા સૂક્ષ્મ પોષક તત્વો અને ગૌણ પોષક તત્વોની ખામી અત્યારે મુખ્યત્વે ઊભી થઈ ગઈ છે. બીજું મેં તમને અગાઉ પણ જણાવ્યું હતું કે મગફળીને ખાતરની અંદર એસએસપી, એમોનિયમ સલ્ફેટ અને પોટાશ આપવાનું છે. એની જગ્યાએ ઘણાએ હજી ડીએપી વાવી દીધું, ઘણા 12-32-16 ઉપર ફોકસ કરી રહ્યા છે. તો એ હવે તમારી વાત છે, એમાં હું કંઈ ન કહી શકું, પરંતુ પેલું લોહ તત્વની ખામી, એનું નિવારણ આગળ જોઈશું. બીજું છે સલ્ફરની ખામી. આ અહીંયા આપણને મોટી તકલીફ ઊભી થઈ છે, કારણ કે ડીએપીની અંદર સલ્ફર આવતું નથી, 12-32-16ની અંદર સલ્ફર આવતું નથી. એટલે ઘણાને એવું થાય કે અમે તો ફાડા સલ્ફર નાખ્યું ને, હવે ફાડા સલ્ફરનું શું રિઝલ્ટ છે ને શું છે ને, મેં આગળ આ વિડીયો આ તમે જોવો એમાં આગળનો વિડીયો મારો જોઈ લેજો, ફાડા સલ્ફર ક્યાં કેટલું ઉપયોગી છે, કેટલા સમયે રિલીઝ થવાનું શરૂ થાય, ત્યાં સુધીમાં તો સમયની વાતે પતી ગઈ હોય. તો એ પણ સલ્ફરની ખામી. સલ્ફરનો 80% સોર્સ શું છે? દેશી ખાતર. એ પછી જીપ્સમ નથી, આપણને ખબર જ નથી અને ઉપયોગ કરતા પણ નથી. આવી સ્થિતિની અંદર સલ્ફર એસએસપીમાંથી જો મળે અથવા તો એમોનિયમ સલ્ફેટમાંથી મળે તો એ બેટર રિઝલ્ટ આપી શકે. તો જે લોકો એસએસપી એમોનિયમ સલ્ફેટનો ઉપયોગ કરશે તો એને કદાચ સલ્ફરની ખામીના કારણે તમે જે આ બેકગ્રાઉન્ડ વિડીયોની અંદર જોવો છો, જો તમારી મગફળી આવી રીતના હાવ પીળી પડી ગઈ હોય, એમાં પાંદડું છે આખું સફેદ ટાઈપનું થઈ જાય અને કિનારી દાઝવા મળે, આવી પરિસ્થિતિ થાય તો તમારે સમજવાનું છે કે મારી મગફળીની અંદર સલ્ફરની ખામી ઊભી થઈ છે. હવે એના નિરાકરણ માટે સંયુક્ત આપણે આનું આગળ જોઈ લઈશું. ત્રીજું, પાણીનો ભરાવો. મિત્રો, પાણીનો ભરાવો જે ખેતરની અંદર સતત થઈ રહેતો હોય તો એમાં છે એ ઓક્સિજનની ખામી ઊભી થાય, એટલે પોષક તત્વો બીજા ન લઈ શકે. તો આવી પરિસ્થિતિની અંદર પણ છે એ મગફળી પીળી પડવાની સમસ્યા રહે, પણ અત્યારે તો કોઈ એવી સંભાવના આપણે જોતા નથી. નાઇટ્રોજનની કમી, નાઇટ્રોજનની કમીના કારણે પણ મગફળી છે એ પીળી પડવાની સંભાવના રહેતી હોય છે. જો મગફળીના છોડ ઉપરથી પીળા પડતા નીચે જાય તો સમજવાનું લોહ તત્વ અને સલ્ફરની ખામી છે, અને મગફળીના છોડ નીચેથી પીળા પડતા પડતા ઉપર આવે તો સમજવાનું કે નાઇટ્રોજનની ખામી છે. હવે નાઇટ્રોજનની ખામી ઉદ્ભવવાના કારણો મિત્રો હું તમને જણાવી દઉં. પહેલું તો આપણે વાવેતર કર્યું ત્યારે જો અગર ડીએપી નાખ્યું તેમાં 18% નાઇટ્રોજન આવી જાય, પરંતુ મેં આ સિઝનની અંદર 120 ખેડૂતોનો સર્વે કર્યો. મારા માટે એટલો ઘણો છે, કારણ કે બધે હું પહોંચી શકું એમ નથી ને બીજા ઘણા બધા કામ કરે છે, એટલે તમે એવું નહીં માનતા કે પાછા કેટલી બધી જગ્યાએ તમે સર્વે કરી લીધો. એટલે આવા 120 આઈડિયલ ખેડૂતનો મેં સર્વે કર્યો તો એની અંદર મને એવું જાણવા મળ્યું, ઘણા એમ કે અમે બે બે ઠેલી એસએસપી નાખી દઈએ, બીજું કંઈ નાખતા જ નથી. ઘણાના મને ફોન આવે, એકલું એસએસપી નહીં ચાલે? ના ચાલે, એને નાઇટ્રોજન આપવું જ પડે. સ્ટાર્ટર ડોઝ મગફળીને આપવો જ પડે, ઓનલી ને ઓનલી એસએસપી નહીં ચાલે, બરાબર? એટલે ઘણા આવી પરિસ્થિતિ, બબ્બે ઠેલી એસએસપી એટલે તમારા માટે લાલ લાઇટ સમાન છે, યાદ રાખજો. એટલે નાઇટ્રોજનની ખામીને નિવારણ કરવા માટે અત્યારે આપણે કઈ રીતના, તો એ આગળ આપણે પાછું જોઈશું. એ સિવાય મોલોમસી, અત્યારે એનો કોઈ ઉપદ્રવ નથી, પરંતુ જો મિત્રો મોલોમસીનો ઉપદ્રવ હોય તો પણ છે એ આ પરિસ્થિતિનું નિર્માણ થઈ શકે. એટલે આવી રીતનું છે. જમીન ટાઈટ થઈ જાય, જો અગર તમારી જમીન ટાઈટ થઈ જાય તો પણ તમારી મગફળી પીળી પડવાની સંભાવના સૌથી વધારે રહેતી હોય. અગર આપણે એકના એક ખેતરની અંદર સતત ને સતત વાવેતર કરતા રહીએ, ત્રણે ત્રણ સિઝન 24/7, મતલબ કહેવાય ને કે સતત 24 કલાક ખેતર વાવેતરથી જ ભરેલું હોય, તો આવી પરિસ્થિતિમાં કોઈ પણ પાકનું વાવેતર કરશું તો એ શરૂઆતની અવસ્થામાં પીળો દેખાશે, દેખાશે ને દેખાશે, કારણ કે એને ભેજ જ એટલો મળે છે. તો આવી પરિસ્થિતિની અંદર પણ મગફળી છે પીળી થઈ શકે. હવે બીજો પ્રશ્ન એવો છે કે હવે આના બધાના સોલ્યુશન, જો લોહ તત્વની ખામી આવે તો તમે હીરાકસીનું દ્રાવણ બનાવી આપણે એક પંપની અંદર 100 ગ્રામ જેટલા હીરાકસીનું દ્રાવણ અને સાથે 10 ગ્રામ જેટલું લીંબુના ફૂલ, આનો ઉપયોગ કરવાનો છે. એટલે હીરાકસીનો ઉપયોગ કરતી વખતે ખાસ ધ્યાને રાખવાનું છે. અગત્યનો મુદ્દો એ છે કે હીરાકસી મિત્રો 25 કિલો, 5 કિલો, 15 કિલો એમ છૂટક આપણે લાવીએ છીએ. લોકો વેચવાવાળા 50 કિલો લાવે છે. હીરાકસી એટલે ફેરસ સલ્ફેટ, બીજું કાંઈ છે નહીં. પણ એમાં સ્ટાન્ડર્ડતા ફેર હોય, અમુક સારી સ્ટાન્ડર્ડનું. એટલે હવે હું તમને એ જણાવું, સ્ટાન્ડર્ડતા એટલે લોખંડ તમે ગેલ્વેનાઇઝ લાવો અને લોખંડ તમે સાદું લાવો તો સાદા લોખંડમાં ફટાફટ કાટ લાગે, એ સસ્તું આવે, અને ગેલ્વેનાઇઝ લોખંડ મોંઘું આવે અને વરસાદમાં 5 વર્ષ મૂકી દો તો પણ એટલો કાટ લાગતો નથી. તો આ હીરાકસીની અંદર પણ આવી જ પરિસ્થિતિ છે. અત્યારે હીરાકસી માર્કેટની અંદર બધા લોકો પોતપોતાનું વર્ચસ્વ ટકાવી રાખવા માટે સસ્તું મોંઘું કરતા હોય તો આપણે થોડુંક સ્ટાન્ડર્ડ કંપનીની હીરાકસી જો મળે તો એની ઉપર થોડું ફોકસ કરવાનું છે. અગર જો સ્ટાન્ડર્ડ કંપનીની ન મળે તો સ્ટાન્ડર્ડ કંપનીના અત્યારે ગ્રેડ પણ જે ફેરસ સલ્ફેટવાળા આવે છે એ પણ ખૂબ સારા આવે છે અને સસ્તા આવે છે, એટલા મોંઘા હોતા નથી. પરંતુ આપણે છે એ થોડા પૈસાના હિસાબથી ઘણીવાર ઘણું મોટું નુકસાન ખાતા હોય. જો હીરાકસી નબળી આવી જાય અને જો આપણી મગફળી ઉપર આપણે સ્પ્રે કરીએ તો પાંદડા આમાં તમે જોવો એ મુજબ દાઝી જતા હોય છે, દાઝ પડવાની સંભાવના વધારે રહેતી હોય છે. કહેવત મુજબ ધર્મ કરવા ગયા અને ધાડ થઈ, તો આવું ન થાય એના માટે થાય અને પછી ડબલ ખર્ચો કરવો પડે એના કરતાં ફેરસ મેગ્નેશિયમ સલ્ફેટ પણ માર્કેટની અંદર સારું આવે છે, એમનો પણ રિઝલ્ટ મેળવી શકાય છે. એ સિવાય નાઇટ્રોજનની ખામીના કારણે અગર જો આવી પરિસ્થિતિનું નિર્માણ થયું હોય, હવે આ તમને ખ્યાલ આવી જવો જોઈએ કે નીચેથી થયું કે ઉપરથી, નાઇટ્રોજનની ખામીના કારણે થાય તો યુરિયાનું 1%નું દ્રાવણ એટલે કે 150 ગ્રામ જેટલું યુરિયા એક પંપની અંદર ઓગાળી અને સ્પ્રે કરી શકાય. એનાથી બેટર 19-19નો જે ગ્રેડ આવે છે, 20-20નો જે ગ્રેડ આવે છે અથવા તો 25-25નો જે ગ્રેડ આવે છે એનો ઉપયોગ કરી અને આપણે છે આનું રિઝલ્ટ મેળવી શકીએ છીએ, તો પણ આપણને ખૂબ સારું રિઝલ્ટ મળે. અત્યારે અથવા તો આવતા આ ચોમાસાની અંદર જ્યારે વરસાદ પડે પછી બફારો સૌથી વધારે હોય, ગરમીનું પ્રમાણ વધારે હોય, તો આવી પરિસ્થિતિની અંદર આને વિષમ પરિસ્થિતિ આપણા છોડ માટે ગણાય. તો આવી પરિસ્થિતિની અંદર નકરું નકરું હીરાકસીનું દ્રાવણ કે નકરું નકરું ફેરસ મેગ્નેશિયમ સલ્ફેટ કે નકરું નકરું યુરિયા અથવા તો 19-19ની સાથે સાથે આપણે જો રેપિડોઝ એક પ્રોડક્ટ ખૂબ સારી આવે છે, એ સીવીડ એક્સટ્રેક્ટ બેઝ આવે, તો એમનું પણ ખૂબ સારું રિઝલ્ટ છે. કોઈ પણની સાથે આપણે 40 મિલી રેપિડોઝ નાખતા જઈએ તો પણ રિઝલ્ટ ખૂબ સારું મળે છે. મિત્રો, સ્ટાન્ડર્ડ કંપનીનું ચિલેટેડ આયરન જે આવે છે 12% સુધીનું, એનો છંટકાવ કરવાથી પણ મગફળીની પીળાશને આપણે છે જો લોહ તત્વના કારણે હોય તો દૂર કરી શકાય. ખાસ કરીને લોહ તત્વ અને સલ્ફરની ખામીના કારણે હોય તો હીરાકસી. હવે મુદ્દો રહ્યો છે, હીરાકસી ઘણા મિત્રો પોતાના ખેતરની અંદર વાવે છે. હવે હીરાકસી વાવવી કે નહીં, કારણ કે આનાથી આપણું સોલ્યુશન હવે ઘણાને પૂછીએ ને પછી અમે ગમે એ પૂછો, હા જ પાડે કે હા બહુ સારું રિઝલ્ટ છે. એટલે ભાઈ પ્રોડક્ટમાં કંઈ હતું નહીં, તને રિઝલ્ટ ક્યાંથી મળ્યું? એટલે આવું ખોટું બયાન ન આપો. બીજે જે જગ્યાએ રિઝલ્ટ મળતું એને આપણે લીંબુના ફૂલ વગર જો કોઈ હીરાકસીમાં રિઝલ્ટ નહીં આવે, વિડીયો ઉતારવા આવી અથવા તો તમને આ વસ્તુ છે એ મને અહીંયા આવીને સાબિત કરી દો તો હું તમારો ફરીથી વિડીયો આખા ગુજરાતની અંદર પહોંચાડવાનો પ્રયત્ન કરી કે ભાઈ આ ભાઈએ ઓનલી ને ઓનલી હીરાકસીથી રિઝલ્ટ મેળવી લીધું. કારણ કે હીરાકસી સાઇટ્રિક એસિડની અંદર ઓગળે, એટલે તો આપણે 10 ગ્રામ લીંબુના ફૂલ નાખીએ, લીંબુના ફૂલ ન હોય તો ખાટી છાશ નાખીએ છીએ. મિત્રો, હીરાકસી ક્યારેય ઓગળતી નથી ખાટા માધ્યમ સિવાય. હવે ગુજરાત આખાની અંદર ડેટા મુજબ ક્યાંય ખાટી જમીન નથી, તમારી જમીન બધી જ ક્ષારવાળી છે, ક્યાંય ખારી જમીન મળશે, ખાટી જમીન નહીં મળે. તો આવી પરિસ્થિતિની અંદર હીરાકસી વાવવાનો કોઈ મતલબ જ નથી. તો હીરાકસીનો ઉપયોગ હવે ન આપણે કરવો જોઈએ વાવવામાં. સ્પ્રેમાં કરો, લીંબુના ફૂલ નાખો તો તમને રિઝલ્ટ મળે. ખાટા માધ્યમ સિવાય હીરાકસી ઓગળતી નથી, એટલે એની અંદર કોઈ હવે આવો પ્રયત્ન ન કરવો. અને રિઝલ્ટ મળતું હોય તો તમ તારે મારો ફોન નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલો છે. સાથે સાથે એક વાત યાદ આવી ગઈ, જે ખેડૂત મિત્રો આ ચેનલ ઉપર નવા છે, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા, લાઇકનું બટન નહીં ભૂલતા, કારણ કે તમારા લાઇકથી અમને ઘણું બધું અતિ આનંદ થતો હોય અને અન્ય ખેડૂત મિત્રોને શેર કરવાની મજા આવતી હોય તો શેર પણ કરજો. સાથે સાથે મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. બાજુમાં બેલ આઇકોન પણ હોય, બેલ આઇકોન ઉપર પ્રેસ કરી દેશો એટલે તમને અમારી બધી જ નોટિફિકેશન મળતી રહે. ખાસ એક અગત્યની સૂચના કે મારા ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર એક વોટ્સએપનું ગ્રુપમાં જોડાવા માટેની લિંક આપેલી છે, તો એ વોટ્સએપ ગ્રુપની અંદર સ્વેચ્છાએ તમારે જોડાવાનું છે. એમાં નિયમો લખાય, નિયમોનું પાલન કરવાનું હોય તો આપણે જોડાવવું. બીજું, ગ્રુપની અંદર દરરોજ માહિતી નહીં આવે, કારણ કે એટલો બધો સમય મારી પાસે પણ હોતો નથી ને હું એવું નથી કે ભાઈ દરરોજની દરરોજ આની અંદર ઓપરેશન થતા હોય, એટલે દરરોજ માહિતી કદાચ નહીં આવે તો આવી અપેક્ષા સાથે પાછું જોડાવવું નહીં. સમયસર માહિતી આવી જાય તો આવી છે. એટલે આ રીતના તમને જે વાત કરી હીરાકસીના ઉપયોગની, તો હીરાકસીનો ઉપયોગ તમારે છે માત્ર સ્પ્રેની અંદર કરવાનો છે. પરંતુ મને એવું લાગે કે અત્યારે સ્ટાન્ડર્ડ કંપનીઓ સારી સારી જે પ્રોડક્ટો બહાર પાડે છે, થોડો ખર્ચો થશે પણ રિઝલ્ટ આપશે. અને જે લોકો ખર્ચો કરી શકે છે એને જ ઉત્પાદન મળે છે, જે ખર્ચાથી ભાગે છે ક્યારે ઉત્પાદન. કારણ કે આજે ગુજરાતના ખેડૂતો એટલા ખેડૂતોને મેળા પછીનું એક તારણ કાઢ્યું કે આપણો ખેડૂત 50 પૈસાને હાથમાં પકડી રાખે ને બાજુમાંથી 2 રૂપિયા વયા જાય એને એમ કે તમ તારે જાતું, મારે જરૂર નથી. આવી પરિસ્થિતિની અંદર ક્યારેય રિઝલ્ટ ન મેળવી શકાય. રિઝલ્ટ મેળવવા માટે તમારી પાસે હર હંમેશા શસ્ત્ર તૈયાર જ હોવું જોઈએ. તમે પણ એની વે કોઈ પણ શસ્ત્રને ઉગામવા માટે સક્ષમ હોવા જોઈએ. નાઇટ્રોજનની ખામીના કારણે જો મિત્રો પીળાશ આવે તો રાઇઝોબિયમ બેક્ટેરિયાનો ઉપયોગ કરી અને નાઇટ્રોજનની છે નિવારણ કરી શકાય, તો આપણા માટે ઉપયોગી છે. નાઇટ્રોજન રાઇઝોબિયમ બેક્ટેરિયા છે એ ક્યાંથી મળે, અથવા તો સલ્ફરના પણ જે બેક્ટેરિયા છે આજે માર્કેટની અંદર અવેલેબલ છે, તો એનો પણ આપણે ઉપયોગ કરી અને રિઝલ્ટ છે એ સલ્ફરની નાઇટ્રોજનની ઉણપ છે એને નિવારી શકીએ, તો એ પણ આપણા માટે ફાયદાકારક રહેશે. આજનો ટોપિક એટલા સુધી રાખશું. હજી આપણે મગફળીની પીળાશ ઉપર ઘણી બધી ચર્ચા કદાચ કરશું. અસ્તુ, આભાર, જય હિન્દ.